હા હો, અમે તો ભાઈ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. અમે છે ને પાત્રા બનાવી છે.
તું શું લેવા આવ્યો છો? ઠીક. આ બાજુ જો રમે. આ મીતુ, તું શું કરશો? મારા પપ્પા જો ડિઝાઇન વાળો ખાટલો ભરે છે, તમારે કોઈને ભરવો હોય ને તો દઈ જાય. હે ટીલું ફૂઈ?
હા હો, ઢસા ગયા લાડવા ખાવા.
હે ટીલું ફૂઈ?
હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશે ને? ન મજામાં હોય તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌ પ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો છે ને મસ્ત મજાનો થોડોક થોડોક બપોરો પછીનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મસ્ત મજાનું કરી વાળ્યું છે. અને મેં કીધું છે ને મહેમાન આવ્યા છે ને થોડો ઘણો બ્લોગ ઉતારેલો. અને અમારા ટેલુફોઈ નહીં આવ્યા છે, તમને બધાને છે ને અમારા મેં કીધું છે ને ટેલુફોઈને આવ્યા છે તે બ્લોગ ઉતારેલો છે. અત્યારે તે આપણે મમ્મી ટીલુફોઈ નહીં આવ્યા છે.
હા હો, ટીલું ગયા હતા ઢસા લગ્નમાં.
ઠેક.
ત્યાં નીકળ્યા ને ત્યાં આવ્યા.
હે ટીલુફોઈ?
હા હો, ઢસા ગયા લાડવા ખાવા.
હે ટીલુફોઈ?
જય જાનબાઈમાં. તથા લગ્નમાં ગયા તા, પછી અહીં કીધું ખાતા જાય. એક બે ગરાગ હતા, મજવેલું લેવા આવ્યા હતા, કઈ હતા ને કંદોરા ને એવું.
ઠેક. તમારે પણ લગ્ન શરૂ થઈ ગયા લાગે છે ચાર દીના.
હા હો.
અવનીની
એ નિશાળે ગયા તા.
ઠેક. અને ધર્મેશ ફુવા હુતા હશે કા ધર્મેશ ફુવા? ટીલુફોઈ, જય માતાજી.
જય માતાજી.
હમ મમ્મી, તમે કઈ કહેશો?
અમે જો ફરફર હારી હારી કાઢી છે.
ખાઈ ગઈ છે.
હમ.
હોઈ ગઈ છે.
આમ જોઈને બોલતા હોય તો અવાજ સરખો આવે, આપણને એમ થાય કે બોલતા જ નથી.
આવું કાંઈક કામકાજ મમ્મી કરે છે.
કૃષ્ણનો અવાજ નકર તો કૃષ્ણનો અવાજ નતા આવતો.
પણ એ ઓલો ફોન નતો ને એટલે ટીલુફોઈ. હવે આ ફોન આવી ગયો, હવે સરખો અવાજ જ આવતો હશે.
એનો તો
તો જો આવું બધું કાંઈક કામકાજ ઘરનું છે. અને મેં કીધું મહેમાન આવે થોડો ઘણો બ્લોગ તો ઉતારી લો. મહેમાન ન આવે ને એટલે મજા ન આવે ઘરે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. અને જો આવું કાંઈક મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને મારા મમ્મી શું કરે છે આપણે પહેલાં જોતા આવી, મારા મમ્મી શું કરે છે એમ. મમ્મી, શું કરો છો?
પાત્રા બનાવવાની.
ઠેક, આ પાત્રા બનાવવાના છે એમ ને?
હા, બાપડા લસુબાઈ ઓલે લાવ્યા પાત્રા પાંદડા.
હા, જો આ પાત્રાના પાંદડા છે અને આમાં ગોળનું મમ્મી પાણી નાખી છે. જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી.
હમ.
લહણ ફોલી નાખ્યું.
હા, મેં લહણ ફોલી નાખ્યું. અને અહીંયા જો આ કાળિયું આવ્યું છે કા કાળિયા?
હા.
ઠેક. જય માતાજી. એ કાંઈ બોલતો જ નથી પણ જોતો. અને મીતુ તું?
ઠેક, હું ખાવશો બી? ઠેક, બીજું કાંઈ નથી ખાતા ને મેં કીધું. હા ભાઈ, બે જો કાક આવું કરે છે, મેં કીધું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
તો જો હું વ્લોગ ઉતારું છું ને મારી મમ્મી છે ને પાત્રા બનાવે છે. કા મમ્મી?
હા હો, મીતુભાઈ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. અમે છે ને પાત્રા બનાવી છે.
આ પાત્રા આ પાત્રા અત્યારે તૈયારી ચાલુ છે કા મમ્મી?
હા હો,
નામ જો વાતાવરણ, ઓલી જાહેર છે. લીમડો તો જો મમ્મી કેવડો મોટો થઈ ગયો કા?
થઈ નકરું લીમડાનું શાક કરવું જશે એક દી.
હા તો કઈ નાખજો મમ્મી.
અને મીઠા લીમડાનું શાક ભાવશે ને, મીઠા લીમડાનું કરી દેવું જોઈશે.
હા, મને બહુ ભાવે મીઠા લીમડાનું. અને આનું નામ શું છે હોય તો ખબર હોય તો નામ કહી દેજો.
શેનું નામ?
ઓલું શું છે મમ્મી? કેતા નહીં, કોમેન્ટમાં બધા કહી દે.
એ લસણનું જોડી પડીશ,
તમારે નતું કહેવાનું મમ્મી,
એ બધાને ખબર જ હોય લસણની જોડીની.
આપણે એ બધા કોમેન્ટમાં કે અમારે તો આ બાજુ પાત્રા કહેવાય, તમારી બાજુ શું કહેવાય કા મમ્મી? કોમેન્ટમાં કહી દેજો.
હા, પાત્રા ખાવા બધા વી આવજો.
હા, હાંજે હાંજે હો.
હા, રોંઢા દીના ક્યાંક આવીને બેસી ન જતા કામી તો
હા, ત્યાં તો પૂરું થઈ જાય કા લોગ મૂકશે ત્યાં.
કાલ રોંઢે આવે ને બધા પાત્રા ખાવા.
કાલ બનાવીશું નકર.
કાલ પાંદડા ક્યાં લેવા જાવ? આજ બાની ખંભાળે લાવ્યા હતા, તો કીધું બનાવી નાખી.
બાને ખંભાળે છે લેવા. હા મમ્મી, આ શું છે?
એ લોટ છે સણિયાનો.
અને આની અંદર પાણી અને આ હું કંઈક પાત્રા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો થોડોક થોડોક સાંજનો સમય થઈ ગયો છે ને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. અને મારા દાદાની આવ્યા હતા ને ઘરે, મેં કીધું થોડો ઘણો બ્લોગ ઉતારી લો. અને મારા દાદાની જો એ બહાર ગામ ગયા હતા, ઘરે એવા છે કા દાદા?
હા,
જય માતાજી, જય જાનબાઈ માં દાદા.
જય માતાજી, જય જાનબાઈ.
હમ દાદા કઈ બાજુ ગયા હતા?
સુપર ગયા તા મોઢે.
ઠેક, મોઢે ગયા હતા.
તે.
સુખ પર છે ને મારા બા ને એનું હગું છે અને કો પાછું શું કોઈ ગયો છો બા?
ક્યારે ગયો છે?
એ તો અમને નથી ખબર. બા જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનભાઈ.
મોઢે ગયા હતા બા સુપર?
હા,
ઠેક, આમાં શું છે?
આમાં જો ને રજુભાઈ પાતરા નાખ્યા છે ને રીંગણા નાખ્યા છે.
ઠેક
મારો હાડલો દીધો ને.
ઠેક, આ તમારે હાટલો છે બા?
હા, જાદુ દાદા બે કિલો રસકો દીધો ને.
રસકો છે બા?
આ જો સોળા આવા
હા,
રીંગણા ઓળાના.
ઠેક, જો રીંગણા અને મમ્મી રોટલી કરે છે કા બા?
હા, એટલે આ ઠેલવી લે એટલે હાલી પછી મારા ઠેલો લઈ જવાય.
હમ તો આ બધું કામકાજ આપણને કહી દીધું છે, તો આપણે કામકાજ પણ કરી નાખીએ. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશો ને નો મજામાં તો આપણા બ્લોગ જતો રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ જશે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. આજે તો કાંઈ સવારમાં સમય રહ્યો નહોતો એટલે કાંઈ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નહોતું. અને મારા મમ્મી જો આવેલા હશે કા મમ્મી?
હા, રોટલી બનાવી નાખી ને હવે દોવા જવાનું છે. આવી રોટલી બનાવી.
ઠીક.
હવે દોવા.
હા, હમણાંથી તો છે ને ઠંડીનો માહોલ પણ થોડો થોડો વધતો જાય છે કા મમ્મી?
હા હો.
બહુ ઠંડી પડે છે ને, જો થોડી બેસી ગઈ છે કા.
મને તો ઠંડી ન ગમે, મને તો ઉનાળો ગમે.
હું મમ્મી કહો છો?
મને ઉનાળો ગમે.
ઉનાળો ગમે એમ? ઠીક
એ ધાબે હું આવી ગયા હારું.
ઠીક.
આ તો હું હાલું છું ખાઈ ભાઈ.
હા, અને ધોળી કાલે પ્રોગ્રામમાં મજા આવી ને?
હા, બહુ.
બહુ મજા આવી. ઠીક, હવે શેનો કરશું કા?
હમ એક વિચાર છે.
હા, ત્યારે પણ આપણે છે ને ચેલેન્જ જ રાખી દઈશું નહીં ધોળી?
હા.
અત્યારે જો મસ્ત મજાનો થઈ જશે ને ટાઈટ હોતક વાય છે, કારણ કે ઠંડીનો માહોલ છે એટલે ઠંડી તો વાય ત્યાં પતંગો શકે છે પણ દેખાતી નહીં હોય. આજ તો કાંઈ છે ને બહુ પતંગો નથી શકતી, નકર તો છે ને એક દી તો બહુ એટલે બહુ શકતી હતી, એમ થાય ઘેર આવી ગઈ છે ખૂબ. અને તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની આ રહીજો.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. અને મારા મમ્મી જો રોટલી કરવા બેસી ગયા છે કા મમ્મી? જો રોટલી કરે છે અને મમ્મી પાત્રા કરી નાખ્યા. અને આ બાજુ જો રમે. આ તો તું શું કરશો? ઠેક. અને મારા પપ્પા શું કરે છે ને આપણે જરીક જોતા એ જો કારખાનેથી લઈ આવ્યા છે ને ખાટલો ભરે છે. કા બાબા, ખાટલો ભરો છો? મારા પપ્પા જો ડિઝાઇન વાળો ખાટલો ભરે છે. તમારે કોઈને ભરવો હોય ને તો દઈ જાય, ભરી દેશે ને પપ્પા?
હા.
જય માતાજી, જય જાનબાઈ માં પપ્પા.
જય માતાજી, જય માતાજી.
હમ અને મારા મમ્મી જો મસ્ત મજાના છે ને પાત્રા છે ને વઘારી નાખ્યા છે. જો મસ્ત મજાના જો આવા કાક અમે તો પાત્રા કરી છે. તમે કરો છો કે નહીં કોમેન્ટમાં કહી દેજો. ને આમાં ચટણી, આમાં શું છે? જો મસ્ત મજાનું ટમેટાનું શાક છે. તમારે બધાને પાત્રા ખાવા હોય તો જરૂરથી લઈ આવજો. અને જો હાંસ પડી ગઈ છે ને તોય જ્યાં બધા પતંગ સગાવે છે. અને જો આટલા બધા વાસણ થઈ ગયા છે ને તો મમ્મી કે વાસણ ધોઈ, તો આપણે છે ને વાસણ ધોઈ આવી. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
તું શું લેવા આવ્યો છો? ઠીક.
ઈ હું ટક ટક કરશો અહીંયા?
જય માતાજી, જય જાનભાઈ.
હા, અને ઈ શું છે?
નાનો છો એવું હવે મોટો થઈ ગયો છે.
ઈ નાનો જ ગણાય કાજુ.
થોડો નાનો કહેવાય.
દૂધ લેવા આવ્યા છે.
તો ઈ આવવું પડે ને દૂધ લેવા.
તો રીટામાં શું કરે છે?
ઈ રોટલી બનાવતા હતા.
ઠેક, રોટલી બનાવતા તેમ ને.
હા.
અને થોડી જો બેઠીસ કા થોડી. અને તું શું લેવા આવી ગઈ છો?
ઘીની બવણી લે જ
ડોળા હું ફટશો?
ત્રણ બવણી ના ખીસા.
પાત્રા દેવા આવી છો. ઠેક, કઈ બોલીશ?
બોલો.
કાલનો ચેલેન્જ વિડીયો મજા આવી ગઈ કા?
મંચુરિયન ખાવાની મજા આવી ગઈ ને તમને બધાને જોવાની મજા આવી ગઈ છે.
તો મજા આવી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. નહીં જો એ પાત્રા દેવા આવી ગઈ છે અને મારી મમ્મી મમ્મી તમે દોઈને વી આવ્યા?
આમ દોઈને વહી આવ્યા.
ઠેક, હવે મધુબાન દૂધ દઈ ગયો.
વાટક્યો જોતો હશે કે નથી જોતો?
મધુબા ક્યારું ના વાટે છે મમ્મી?
મધુબાન ના છે રીટા માસી કાંઈ કામ નથી પીડા ભલે બેઠા.
પૈસા મમ્મી દીધી.
સમય થઈ ગયો છે ને આપણે વાળ કરવા પણ બેસી ગયા છે ને આજે વાળમાં તો છે ને ગોવાનું શાક છે, છાશ છે. જો ગોવાનું શાક છે ને મને રસો ભાવે, એટલે રસો અને ખીચડી બે મને ભાવે. અને પાત્રા દઈ ગયા છે કૃષ્ણાની કામ એમ.
હા, હાલો બધા વાળો.
હા પપ્પા, કાંઈ કહેશો?
શું કે જમવા આવી આવો એમ, વાળું પાણી કરવા બધા.
હા.
બધા વાળું પાણી કરવા આવી આવો કાં?
જીગુભાઈ કે હાલો પાત્રા ખાવા પરબારા.
હા હા.
કાલ કાલ હું ઘરે રહીશ ને કાલ કાલ બનાવીશ.
ઠીક, જો હીરે કાકીની દઈ જશે ને તે પરબારા જીગુભાઈ કે હાલો ખાવા. જીગુભાઈને કરે એમ કે કે અમે વાસેટ લેવી નકરા બ્લોગમાં કા બુવા.
હમ.
કાલ મસ્ત કાક બનાવીશ.
જો અમારે કાલ થોડી બેન ઘરે છે ને તે નવીન બનાવશે. કાલે એને ઘરે રહેવાનું છે એટલે કા બુવા.
હમ.
તો પાત્રાનું ખાઈને પાછા મળશું, તો કન્ટિન્યુ લોકો નિયારી જો.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને જમી કાઢીને પણ નવરા થઈ ગયા છે ને સુવા માટે પણ વી આવ્યા છે. મેં કીધું બ્લોગ પૂરો કરવાનો વારો છે ને બ્લોગ પૂરો કરી દો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે સબસ્ક્રાઈબમાં થોડુંક છે ને ભૂલ થવા માંડી છે, તો કાલે જ પાછા મળશું. Bye bye. છેલ્લે જય માતાજી, જય જાનભાઈ. તો બાય બાય.